વડોદરામાં single use plastic free city બનાવવા માટે પાલિકાએ કવાયત શરૂ કરી, પરંતુ મશીન મૂક્યું તો ખરું, પણ કેટલીક ખામીઓ પણ બહાર આવી રહી છે. સૌથી મહત્વની વાત એ છે કે અહીં એક કિલો સામાન સમાવી શકાય તેવી થેલીનું મશીન મૂકવામાં આવ્યું છે, જે ક્રમશઃ તમામ વોર્ડમાં મુકાશે. ખંડેરાવ માર્કેટ શાક ખરીદવા ગયેલા લોકોને રૂપિયા પાંચમાં કાપડની થેલી મળશે. Single use plastic free city બનાવવા માટે રૂપિયા પાંચનો સિક્કો નાખતા એક કિલો સામાન આવી શકે એવી કાપડની થેલી મળી રહે તેવું વેન્ડિંગ મશીન મુકાયું છે. પાલિકાએ શહેરને single use plastic free city બનાવવા કવાયત હાથ ધરી છે, જેના ભાગરૂપે મહાનગરપાલિકા દ્વારા થેલી લીધા વિના શાકભાજી સહિત વિવિધ ચીજો ખરીદવા જતા લોકોને થેલી મળી રહે તે માટે આગામી સમયમાં ચોક્કસ સ્થળો પર સો જેટલા ક્લોથ બેગ વેન્ડિંગ મશીન મૂકવાનું આયોજન કરવામાં આવ્યું છે. હાલ ખંડેરાવ માર્કેટ એન્ટ્રી ગેટ ખાતે મશીન મૂકવામાં આવ્યું છે, પરંતુ મશીનમાંથી થેલીઓ નહીં નીકળતી હોવાની બૂમો પણ પડી રહી છે. આગામી એક સપ્તાહમાં નવ સ્થળો પર એટલે કે દરેક વોર્ડમાં મૂકવામાં આવશે. ટૂંક સમયમાં તમામ ઓગણીસ વોર્ડમાં મશીન મૂકવાનું આયોજન કરાયું છે. પંદર ઓગસ્ટે ક્લોથ બેગ વેન્ડિંગ મશીનનો શુભારંભ કરવામાં આવ્યો હતો. રૂપિયા ઓગણપચાસનું એક એવા નવ મશીન રૂપિયા ચાર પોઈન્ટ એકતાલીસ લાખમાં ખરીદવામાં આવ્યા છે. આ મશીન જે એજન્સી પાસેથી લેવામાં આવ્યા છે તેના દ્વારા ત્રણ વર્ષ સુધી મેન્ટેનન્સ અને મશીનમાં થેલીઓ ખાલી થઈ જાય તો તેમાં મૂકી દેવા સુધીની કામગીરી કરશે, પરંતુ હાલ તો ચાર દિન કી ચાંદની જેવો ઘાટ સર્જાયો છે. મશીન પ્રોપર વર્ક નહીં કરતો હોવાની બૂમો પડી રહી છે. મશીન ખાલીખમ થઈ જતા યુઝર્સ નારાજ થયા છે.
vadodara મહાનગરપાલિકા દ્વારા પ્લાસ્ટિક મુક્ત જે અભિયાન કરવામાં આવી રહ્યું છે, એક પહેલ કરવામાં આવી છે, જેથી જે જાહેર નાગરિકો દ્વારા ખંડેરાવ માર્કેટ છે, જે ઐતિહાસિક હોલસેલ માર્કેટ છે, સાથે રિટેલર માર્કેટ છે, આ જગ્યાએ ખૂબ જ મોટી સંખ્યામાં નાગરિકો આવે છે. એના ભાગરૂપે vadodara શહેરના તમામ નાગરિકોને એક પ્રકારની અવેરનેસ થાય, તેઓને પણ ખબર પડે કે vadodara શહેરની અંદર પ્લાસ્ટિક મુક્ત કરવા માટે આપણે પ્લાસ્ટિકની થેલીની જગ્યાએ કાપડની થેલીઓનો ઉપયોગ કરી એના ભાગરૂપે પંદરમી ઓગસ્ટથી સદર મશીનનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે. આજ રોજ જે અગાઉ ટ્રાયલ માટે મૂકવામાં આવેલી જે કાપડની થેલીઓ હતી એ તમામ વપરાશ થઈ ગયેલી હતી, તો જેથી આજ રોજ ફરીથી રિફિલિંગની કાર્યવાહી કરવામાં આવેલી છે.
લોકોને કન્ફ્યુઝન છે કે કેટલા રૂપિયા નાખવાના, કારણ કે એવી કોઈ જાહેરાત નથી કરેલી.
એ બાબતે પણ વાત થઈ ગઈ છે કે ત્યાં સ્ટીકર લગાવવામાં આવે છે કે જેટલા રૂપિયાનું આપણે કાપડની થેલી આપવાની છે એ ત્યાં સ્ટીકર લગાવીશું, જેથી જાહેર નાગરિકને ઇઝીલી ખબર પડે. જરૂર જણાશે ત્યાં બાજુમાં પદ્ધતિનો પણ એક ગુજરાતીમાં ટાઈપ કરીને ત્યાં લગાવી દઈશું, જેથી જાહેર નાગરિકને કેવી રીતે તેનો ઉપયોગ કરવો, કોઈ અવઢવ ના થાય ને કોઈના પૈસા ના ફસાય કે ના કાપડની થેલી નીકળવામાં કોઈ તકલીફ પડે, એ બાબતે પણ ત્યાં જે એસઓપી હશે એ લગાવવામાં આવશે.
યુપીઆઈ પેમેન્ટની જે સ્લીપ લગાવી છે એમાં ક્રોસ સાઇન મારવાનું કારણ?
એટલે યુપીઆઈ પેમેન્ટનું એટલા માટે કે ભાઈ ખબર ના પડે કે પેમેન્ટ થયું છે કે ન, એટલા માટે હાલ પૂરતું કોઈન ઉપર પ્રાધાન્ય આપવામાં આવેલ છે.
મેં ખંડેરાવ માર્કેટ આવેલો છું, મેઇન કચેરી અને મેઇન મોટું માર્કેટ છે, ત્યાં આવેલો છું ખંડેરાવમાં.
શું શું થયું, શું
મશીન લગાવ્યું છે, પણ પાંચનો સિક્કો નાખવાથી હજુ કંઈ ચાલુ થયું નથી. હજુ સ્ટાર્ટિંગ કરી રહ્યું છે એ લોકોએ, એટલે પણ પાંચના સિક્કાથી મને નહીં લાગતું કે પાંચનો સિક્કો, દસનો સિક્કોથી સ્ટાર્ટ થશે મશીન એવું લાગે છે. અને
પણ એ ભાઈ એવું કહે છે, પાંચનો સિક્કો જ નાખવાનો, દસનો નાખવાનો નથી.
પાંચનો સિક્કો મેં નાખીને જોયો, પણ સિક્કો પછી રિટર્ન આવ્યો પાછો.
શું લેવા માટે તમે સિક્કો નાખ્યો હતો?
થેલી લેવા માટે, જે સરકારે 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 જે થેલી, કાપડની થેલી બનાવી છે એ માટેની આપણે યોજના ચાલુ કરી હતી, એના માટે મેં પાંચનો સિક્કો નાખ્યો હતો, પણ પાંચનો સિક્કો રિટર્ન આવેલો છે, એટલે ચાલ્યું નથી.
આજથી જ.
એટલે ભાઈ મશીન ચાલુ છે કે નથી હજુ ખબર નહીં, આ લોકોએ સ્ટાર્ટ કરેલું છે હજુ.
ભાઈ, એ લોકો એવું કહે છે તો થેલી ખાલી થઈ ગયેલી પછી, એવું કેમ એવું કહી રહ્યા છે.
ના, થેલીઓ અંદર છે, થેલીઓ મારી સામે જ લોડ કરેલી છે એમને, પણ પાંચનો સિક્કો હજુ લો એ કરતો નથી, ચાલતો નથી. હવે એના માટે એમને એમના ટેકનિકલ ટેકનિશિયન આવે ને કંઈ કરે તો કંઈ ખબર પડે મને, નહીં તો.
શું નામ તમારું?
મારું નામ હરેશ ચૌહાણ.
આ આપ બધા જોઈ શકો છો કે ખંડેરાવ માર્કેટ છે અને આ ક્લોથ બેગ વેન્ડિંગ મશીન આપણે ઇન્સ્ટોલ કરેલું છે.
અવાજ થોડો લાઉડ રાખો ને તમારો. આ કયો એરિયા છે, શું
આ ખંડેરાવ માર્કેટ મુખ્ય કચેરી છે અને આપણે આ ક્લોથ બેગ વેન્ડિંગ, જે કાપડની થેલી છે, એનું વેન્ડિંગ મશીન ઇન્સ્ટોલ કરેલું છે.
તો કેવા પ્રકારનું ઇન્સ્ટોલેશન પ્રક્રિયા કેવા પ્રકારની છે આ?
ઇન્સ્ટોલેશન તો વન ટાઈમ છે, પણ જે અંદર ક્લોથ બેગ વેન્ડિંગ મશીનમાં જે કાપડની થેલીઓ છે એની કેપેસિટી સોની છે, એટલે વન ટાઈમ ફિલ કરી દો, પછી સોએ સો જ્યારે કન્ઝ્યુમ થઈ જાય ત્યારે આપણે નવેસરથી અમને રિફિલ કરવું પડે.
તો બે મિનિટમાં જ રિફિલ કર વપરાઈ ગઈ તો પછી કોણ કરશે રિફિલ? અહીંયા તમારો માણસ બેસશે?
ના, બે મિનિટમાં નથી વપરાણી.
ચલો, બે કલાકમાં
ગઈકાલે અમે ઇન્સ્ટોલ કરેલું હતું સવારમાં. આજે સવારે કન્ઝમ્પશન થઈ ગયું એટલે અમને તરત જેવો મેસેજ આવ્યો એવો અમે થેલી લઈ અને ફિલઅપ કરવા માટે આવ્યા.
એ પણ હેંગ થઈ ગયું તો એવી પણ વાત છે.
ના ના, હેંગ નહીં થયું. જે થેલીઓ અંદર હતી એ બધી કન્ઝ્યુમ થઈ ગઈ છે, એટલે સ્વાભાવિક વસ્તુ છે કે નવી થેલી અંદર હોય જ નહીં તો નીકળ નીકળવાની જ નથી ને.
અચ્છા, જે સિક્કો નાખવાની વાત છે, માત્ર સિક્કો નાખવો, પણ કેટલાનો સિક્કો નાખવો એનું કોઈ ક્લેરિફિકેશન નથી આપ્યું તમે.
ના ના, અંદર તમે ડિસ્પ્લેમાં જોશો ને તો પાંચ રૂપિયા લખેલા પણ આવે છે.
તો બહાર જ તમે પાંચ રૂપિયા લખી દો તો કોઈ દસ રૂપિયાનો સિક્કો નાખે છે તો એ બી જતો રહી જાય.
ના ના, અમે બોર્ડ બોર્ડ પણ લગાવવાના છીએ અને ડિસ્પ્લે ઉપર ડિસ્પ્લે પણ થાય છે કે પાંચ રૂપિયાનો સિક્કો નાખો અને કાપડની થેલી મેળવો.
પાંચ રૂપિયામાં તો બહાર બી મળે, તો સોના કરતાં ઘડામણ મોંઘી ના થાય આ લોકોને?
પાંચ રૂપિયામાં મારા ખ્યાલથી બહાર નથી મળતી, વધારે કિંમત છે.
ઓકે, શું નામ આપનું?
હાર્દિકભાઈ.